ત્રીસ લાખ ઇન્વેસ્ટમેન્ટ મામલો બાર બાર બે હજાર પચીસના રોજ એનસીસીઆરપી કમ્પ્લેન નોંધાઈ હતી. વોટ્સઅપ મારફતે ગ્રુપ બનાવી ઇન્વેસ્ટમેન્ટના નામે ઠગાઈ કરાઈ. ફરિયાદી પાસેથી નાની રકમ ઇન્વેસ્ટ કરાવી ફરિયાદીનો વિશ્વાસ કેળવવા ત્રણ લાખ પરત આપ્યા. ફરિયાદીનો વિશ્વાસ કેળવી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવી સાયબર ફ્રોડ આચર્યું છે. ત્રીસ લાખ વિથડ્રો નહીં થતાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવી હતી ને સાયબર પોલીસે ગણતરીના દિવસોમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. બે આરોપી દ્વારા અગિયાર કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. તમામ ડિટેલ મુંબઈમાં રહેતા યશ નામના વ્યક્તિને ટ્રાન્સફર કરતા અગિયાર કરંટ એકાઉન્ટ ઉપરથી સત્તાવન જેટલા ગુના નોંધાયા છે, જેમાં ત્રેપન કરોડના ફ્રોડ આચરવામાં આવ્યા છે. છ ફ્રોડના ગુના ગુજરાતમાં નોંધાયેલા છે, પાંચ અન્ય રાજ્યોમાં પણ નોંધાયેલા છે. આરોપીઓ સાયબર ફ્રોડ આચરવા ચાઇનીઝ એપનો ઉપયોગ કરતા. ચાઇનીઝ એપનો ઉપયોગ ઓટીપી મેળવવા માટે થતો હતો.
બાર બાર બે હજાર પચીસના રોજ એક એનસીસીઆરપી કમ્પ્લેન્ટ Surat શહેરમાં દાખલ થયેલ હતી, જેમાં ત્રી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતું. આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈ લઈને પછી એસીપી શ્વેતા ડેનિયલ્સ, પીઆઈ એનઆર પટેલ અને પીસી હાર્દિકભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા. ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એમને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લોભ લાલચ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું, તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવાની ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ કુલ મળી આવેલ છે અને અગિયાર કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને fifty three sorry fifty seven complaints નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે. એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે. એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે, મતલબ અકાઉન્ટમાં લિંક કરે, તો એ લિંક્ડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે એ તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો યુઝ કરે છે અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે, જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે. આ લોકો મોટાભાગે આ જ કામ કરે છે, કરંટ અકાઉન્ટ ખોલાવવાનું કામ ખોલવાનું કામ. અને અત્યારે એ લોકો એ લોકોનું આગળનું પ્લાન એવું હતું કે કરંટ અકાઉન્ટમાં શું છે, અગર એકસાથ ઘણી બધી અગર ફરિયાદો લોન્ચ થઈ જાય, એનસીસીઆરપી કમ્પ્લેન થઈ જાય, તો પછી અકાઉન્ટનું ફ્રીઝ થઈ જાય. તો આગળનું એમનું પ્લાન હતું કે હવે અમે લોકો એક શું કહેવાય, ફિઝિકલી એક સાડીનું શોરૂમ અહીંયા સુરતમાં ખોલાવી લઈએ અને પછી બેંકવાળા વિઝિટ કરશે તો મોટી ટ્રાન્ઝેક્શન લિમિટ આપશે કરંટ અકાઉન્ટમાં, અને પછી પચાસથી સો કરોડ જેટલી ટ્રાન્ઝેક્શન લિમિટ થઈ જશે તો કદાચ અઠવાડિયા પંદર દિવસમાં અગર જો અકાઉન્ટ ફ્રીઝ પણ થઈ જાય તો એમનું મોટું કામ થઈ જશે, વધારે અગર ટ્રાન્ઝેક્શન લિમિટ મળશે તો. અમે લોકોને અત્યાર સુધીમાં ફિફ્ટી સેવન ફરિયાદ તો મળી ગઈ છે અને ફક્ત અગિયાર અકાઉન્ટની વાત કરું છું. અને એ લોકો આ કામમાં લાંબા સમયથી જોડાયેલ છે અને જે મુખ્ય બે આરોપી છે એ લોકો મુંબઈના રહેવાસી છે રહેવાસી છે, બશીર અને યશ. અને આ આરોપીઓ પાસેથી અમે લોકોને દોઢ લાખ જેટલા કેશ પણ મળી આવે છે, સાથે સાથ રબર સ્ટેમ્પ અને કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાડા કરારની જરૂરિયાત હોય, રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોય ઉદ્યમનું, પછી ચેકબુક્સ અને કિટ્સ અને ક્યુઆર કોડ્સ, આ બધી વસ્તુઓ અમે લોકોને આરોપી પાસેથી મળી આવેલ છે. એવું કહી શકાય, કેમ કે ખરેખર જે ઇન્વેસ્ટમેન્ટ માટેની જે વોટ્સએપ ગ્રુપ છે તો એમાં ઘણા બધા લોકો જોઈન કરેલા છે. એ એવી વસ્તુ એક સાયબર ક્રાઇમમાં હોય છે કે કે મોટાભાગે કોલ સેન્ટર જેવું કઈ જગ્યા તો ચાલે છે અને મોટાભાગે ઇન્ડિયાની બહારથી જે ચાઇનીઝ ગેંગો છે એ લોકો ચલાવે જ છે અને ઇન્ડિયાના પૈસા પછી યુએસડીટીમાં કન્વર્ટ કરીને એ લોકો લઈ જાય છે. એ જનરલ એમ છે, બટ અત્યારે આ કેસમાં કેવી રીતે કેવી રીતે એ લોકો રૂપિયાને બહાર લઈ જાવે છે એ જોવું જોવાનું બાકી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.